વિસાવદરની ચૂંટણીમાં ભાજપ અને આપના નેતાઓ વચ્ચે વિખવાદો. આપ સુરતથી કાર્યકરોને લાવી હોવાનો ભાજપના સ્થાનિક નેતાઓએ આરોપ લગાવ્યો. સુરત આપના કોર્પોરેટર મતદાનના દિવસે વિસાવદરમાં હોવાનો આરોપ, તો ચૂંટણીના દિવસે અન્ય વિસ્તારના મતદારો ન રહી શકતા હોવાનું આરોપ લગાવવામાં આવ્યો. મતદાર ન હોવા છતાં પણ સુરત આપના કોર્પોરેટર વિસાવદરમાં હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો વિખવાદો જોવા મળી રહ્યા છે વિસાવદરની ચૂંટણીમાં. ભાજપ અને આપના નેતાઓ વચ્ચે વિખવાદોના દ્રશ્યો પણ સામે આવ્યા. આપ સુરતથી કાર્યકરોને લાવી હોવાનો ભાજપના સ્થાનિક નેતાએ આરોપ લગાવ્યો. સુરત આપના કોર્પોરેટર મતદાનના દિવસે વિસાવદરમાં હોવાનો આરોપ. ચૂંટણીના દિવસે અન્ય વિસ્તારના મતદારો આ વિધાનસભા વિસ્તારમાં રહી શકતા નથી. મતદાર ન હોવા છતાં પણ સુરત આપના કોર્પોરેટર વિસાવદરમાં હોવાનો આરોપ. તો આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. મતદાન મથકો ઉપરથી ભાજપ અને આપના નેતાઓ વચ્ચે વિખવાદ.
તમારા બધાને અંદર શું કામ છે?
આ સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે, જે ભેસાણ વિસાવદરમાં મતદાર નથી, એ લોકો અહીંયા આવી ફક્ત ને ફક્ત તોફાન કરે છે. તો આ લોકોને બીજું કે આ લોકોને પોતાની ગાડી છે જે છ મીટરના રેન્જમાં ના લાવવાની હોય છતાં એ ચૂંટાયેલો પ્રતિનિધિ સુરતમાં આ રેન્જમાં લાવીને આટા મારે છે. હા હા ને બીજું કે આ ડિલિવર કોર્પોરેટર
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
ને પોતે આનું કઈ છે નહીં છતાં આ બતાવો બતાવો, પણ હું મારે શૂટિંગ ચાલુ છે.
આ આ કાર્ડ છે, I card છે, આ I card છે. આ તમારે અમારે અડવાનું નથી, જોઈ લો. બસ, હા બસ, આ જોઈ લો.
હા બતાવો, હરખું રાખો.
હા ભાઈ, કોઈ અંદર અંદર નો રહેવું જોઈએ કોઈ.
હા
સો મીટરની બહાર કાઢો, સો મીટરની બહાર કાઢો.
ને હાલો ગાડી ભગાવો આને.
સો મીટરની અંદર કોઈ નો રહેવું જોઈએ.
આ ગાડી સો મીટર બહાર કાઢો પેલા.
હા, કોઈ અંદર નો રહેવું જોઈએ વધારાનું.
આ ખોટે ખોટા જે સુરત થી જે તોફાન કરે છે અત્યારે અહીંયા આવ્યું હમણાં ગામડામાં ભોળા ખેડૂતને દબે છે, પણ ખરેખર કઈ છે નહીં, બરાબર ને? બીજું કે જે આ ધમકે છે તો એ અત્યારે એવું મને જાણવા મળ્યું છે કે જામીન ઉપર, ભ્રષ્ટાચારના જામીન ઉપર બહાર છે, એ અત્યારે ઈમાનદારીના મત માગવા આવ્યા છે અહીંયા. જે હાલ અઢાર અઢાર લાખના
આ ભાઈ અમારા એજન્ટે દબાવ્યા.
આ લોકો જો સામે દેખાય, એક પણ અહીંનો સ્થાનિક નથી. આ પણ અમારા સ્થાનિક કોઈ પણ વિસ્તારના અમારા દેખાતા જ નથી, અમારા ગામના નથી, અમારા તાલુકા જિલ્લાના પણ નથી. અહીંયા આવી મેં ફક્ત ને ફક્ત તોફાન કરે છે. અમારું ગામ એકદમ શાંતિપ્રિય ગામ છે. જય હિન્દ, ભારત માતા કી જય.
તો ભાજપના નેતાઓ ગેરકાયદે મતદાન મથકોમાં પ્રવેશતા હોવાનો આપનો આરોપ. ડુંગરપુર પ્રાથમિક શાળામાં આપના નેતા પ્રવીણ રામ ભાજપ તાલુકા પંચાયતના સભ્ય વચ્ચે તૂતુ બેમે થઈ.
તો વધુ એક આ પ્રકારનો જ કિસ્સો સામે આવ્યો છે. ભાજપના નેતાઓ ગેરકાયદે મતદાન મથકોમાં પ્રવેશતા હોવાનો આમ આદમી પાર્ટીનો આરોપ છે. ડુંગરપુર પ્રાથમિક શાળાના દ્રશ્યો છે. આપના નેતા પ્રવીણ રામ અને ભાજપના તાલુકા પંચાયતના સભ્ય વચ્ચે અહીં તૂતુ મેમે થઈ.
હું બેઠા છો તમે?
किसी को भी अंदर मत रहने दो।
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है।
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
नहीं, कोई मदद नहीं, ये लोग बैठे हुए
ભાઈ, મદદ કોઈને નથી જરૂર. મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
दो सौ मीटर के बाहर जिसको मदद करनी वो कर ले।
નિયમ મુજબ હાલો ને. મદદ કરવા મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
चलो
અરે આ ફોન વાળા એને આ કાઢી દો.
मोबाइल अपना बाहर जमा कर दो।
આ જોતો ખરી, આ ભાઈ, આ હું ક્યાં મીડિયા ક્યાં હે? આ અહીંયા નથી, આની અંદર નથી.
લઈ લો આપણા.
આ તમે શું કરો છો સાહેબ?
અરે એ તો બધા કાપલી
એ કાપલી, આ શું છે?
આ કાપલીમાં કઈ નથી બીજું.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને? તમારી જવાબદારી શું છે? તમારી જવાબદારી શું છે?
જવાબદારી આ અહીંયા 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 પેલા તો
તમે કરો બધું કરો, તમે બધું કરો પણ બહાર કરો અહીંયા.
સાંભળો, એક મિનિટ. એક મિનિટ, નથી કઈ કરતા, હજી આવ્યા છે.
પણ બેન, બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
કોઈ પણ લોકોને કચરો ન ડખાય એટલા માટે અહીંયા
પણ એ તમે તમે
તમારે બહાર મોકલી દો અને હવે કોઈ ના આવવું.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીંયા અંદર કરી રહ્યા છો. આ શું વાત છે?
અરે યાર, કોઈ
બૂથની અંદર
આ શું છે? આ શું છે?
કોઈ પણ કચરો ફેંકો હોય નો
પણ કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની? અંદર તમને અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
પ્લીઝ, ખાલી ખોટો
ના, પણ તો હવે હવે આ વસ્તુ થવી ન જોઈએ.
ખોટો ઉબાડો નહીં કરો.
નહીં, ઓબાડાની વાત નથી. આ આ વસ્તુ થોડી વ્યાજબી છે વ્યવહારિક.
જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો.
હું અંદર થોડી
હું કામ અંદર હા, તો ઈ જ કોણ?
હા, હું ના વયો ગયો. આ તો ઈ હોટલ છે, મત નાખવા આવ્યા.
પણ મત નાખવા આ મત નાખો ને, આ રીતે
ફાડી છે, મતદારોની અંદર
પણ અહીંયા હું કામ? અહીંયા અહીંયા હું કામ?
અહીંયા અમારા હોય ઓળખીતા હોય એટલે
પણ તો અહીંયા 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 સત્તા આપેલી છે તમને?
હા, અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન કેન્દ્રની અંદર ઘૂસીને અને ખુલ્લેઆમ મતદાન કરી રહ્યા છે.
અહીંયા આપેલી હાલો, ઉભા રહો, ચૂંટણી એજન્ટ.
આજે આપણે ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે
એક હો માનો હોવો જોઈએ.
આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
જોવા દો.
જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો.
હા, ઈ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે.
કઈ વાંધો નહીં, તમે તમે ડિસ્ટર્બ કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
વેરીફાઈ છે, કરો. કરો વેરીફાઈ. કરો, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે, એમને નથી બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
તમે બહાર વયા જાઓ. બે બે વયા જાઓ.
તમે બહાર બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ.
ઈ- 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 ઉભા, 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 કાંઈ કાંઈ વાંધો નહીં, ઉભા નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબદાર વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો.
હા, નહીં એવી હું અહીંયા શાંતિથી હાલે મને.
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ, હું નો બહાર.
તો મતદાન પૂર્ણ થવાને માત્ર અઢી કલાક જ બાકી છે. એકલ દોકલ કિસ્સા સિવાય વિસાવદરમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. મતદારોમાં સવારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભેંસાણ વિસ્તારમાં મતદાનને લઈ જબરજસ્ત ઉત્સાહ જોવા મળ્યો. હાલના પ્રમાણે વિસાવદરમાં અડતાલીસ ટકા સુધીનું મતદાન થઈ ચૂક્યું છે. બે હજાર બાવીસમાં જેટલું મતદાન આ ચૂંટણીમાં પણ થાય તેવી શક્યતા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે લાઈવ જોડાયા છે. પરાક્રમ, વિસાવદરમાં જે મતદાનની પ્રક્રિયા છે કઈ રીતે ચાલી રહી છે, શું હજી પણ મતદારો આવી રહ્યા છે?
ચોક્કસ મતદારો આવી રહ્યા છે, પરંતુ સવાર કરતા મતદારોની ખૂબ પાખી હાજરી, પચાસ ટકા કરતા પણ ઓછા મતદારો, એકલ દોકલ મતદારો અત્યારે આવી રહ્યા છે. ભેસાણ તાલુકાના જે ચોકલી ગામ છે, નાનું એવું ગામ છે અને દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અત્યારે મતદાન બૂથમાં એકલ દોકલ જ મતદાર અત્યારે પહોંચ્યા છે. સામાન્ય રીતે વહેલી સવારે ખેડૂત વર્ગના જે મતદારો અહીંયા મતદાન કરતા હોય છે. અહીંયા જોઈ શકાય છે કે સિનિયર સિટીઝન, તમે ભાઈ મતદાન કર્યું છે કે દાદાએ કર્યું છે?
મેં કર્યું છે.
બરોબર, બધાએ કરવું જોઈએ મતદાન? મત બધાએ દેવો જોઈએ?
હા, દેવો જ જોઈએ ને.
હા, તો અને ઘડીએ વડીએ કેમ ચૂંટણી આવે તમારે?
મને કાંઈ ખબર નથી પડતી, હું ખેતી રહેવા વાળો છું.
અચ્છા, ખેતરે રહ્યો છો?
પૂજે છે ઓછું હવે.
તમે કર્યું મતદાન?
હા, મેં મતદાન કર્યું.
કયા કયા મુદ્દાઓને લઈને મતદાન કર્યું છે?
મુદ્દાઓ તો ઘણા બધા છે, કારણ કે ઘણા લોકો પેલા ચૂંટાઈ જાય છે ને પછી પક્ષ પલટો કરી નાખે છે.
એ મોટો મુદ્દો.
એ મોટો મુદ્દો છે.
વયા જાય આપણે મતદાન,
વયા જાય, આપણે મતદાન કરીએ ને વિસાવદર વિધાનસભાના મતદારોને પક્ષ વિશ્વાસઘાત કરીને વયા જાય છે, તેથી ખૂબ ખૂબ તકલીફ પડે છે. વારે વારે ચૂંટણી આવે છે. ને
તમે શું કરો છો, ભણો છો?
હું સ્ટડી કરું. હા,
બરોબર. તો શું કહેવા માંગશો, આ વારે વારે ચૂંટણી નો આવવી જોઈએ?
તો હવે ચૂંટણી આવે તો શું કરવું? વારે વારે ઉમેદવાર ફરી જાય, પક્ષ પક્ષ ફેરવી નાખે, પક્ષ પલટો કરી નાખે તો શું કરવું?
તમને આવું
ગમે તો નહીં, પણ હવે કરી નાખે તો શું કરવું? ચૂંટણી તો થવાની જ છે નિયમ મુજબ.
અન્ય જે તમે શું ખેતી કરો છો, શું કરો? ખેતી કામ કરો છો?
હા સાહેબ, ખેતી કરી છે.
વાવણી થઈ ગઈ કે?
અરે વાવણી થઈ ગઈ, ભગવાન વાવવા દે તો સારું, સમજી લ્યો. હવે તો ખમૈયાની જરૂર છે.
વધારે વરસાદ, ઓછા બપોર પછી મતદારો આરામમાં નથી ને કોઈ?
વધારે વરસાદ. નહીં નહીં, અત્યારે ખેતી કામ કરવા વહી ગયા છે, અત્યારે ખેતર ઉપર છે.
એક થી ચાર આમ સૌરાષ્ટ્રમાં ઓછા લોકો મતદાન કરવા માટે.
હા હા.
શું કારણ?
બસ આ કામનો માહોલ છે ને એટલે.
કામનો માહોલ છે,
આમ હા, ખેતી વાવણી લાયક વરસાદ થઈ ગયો છે.
બરોબર. અત્યારે થઈ ગયો વાવણી લાયક.
હા, ને વાહ વાવણી લાયક સારા.
શું કહેશો, વારે વારે ચૂંટણી આવે છે તમારે?
અને આ તો એક પર્વ કહેવાય ને, ચૂંટણી એક એક પર્વ.
અચ્છા, પર્વ કહેવાય. વારે વારે પર્વ કહેવાય કે વારે વારે નો આવવી જોઈએ?
વારે વારે તો ન જાય કે આ દેશ માટે બોજ કહેવાય ને, સમજી લે. ખર્ચો કેટલો વધે?
હા, ખર્ચો થાય ને, બરોબર.
હા, ખર્ચો થાય. હા,
ક્યાં ક્યાં મુદ્દા છે તમારા ગામમાં?
કાંઈ મુદ્દા નથી, સમજી લઈએ.
નહીં, એમને ચોક્કસથી મતદારો અત્યારે જોઈ શકાય છે કે મતદાન કરવા માટે એકલ દોકલ મતદારો આવી રહ્યા છે. અત્યારે અડતાલીસ થી પચાસ ટકા જેવું સરેરાશ મતદાનના આંકડાઓ આવી રહ્યા છે અલગ અલગ ગામડાઓના. આ જે ગામડાઓ છે તેની અંદર સૌથી વધારે ખેડૂત મતદારો અને માલધારી મતદારો છે અને અત્યાર સુધીની અંદર આ જે બૂથ
જી જી પરાક્રમ, આભાર તમામ જાણકારી આપવા માટે.
વિસાવદર શહેરની અંદર કુલ સત્તર મતદાન બૂથ આવેલા છે અને એ પૈકી આ મતદાન બૂથ નંબર બસો ચોત્રીસની અંદર ઓછું મતદાન થયું હોવાનું સામે આવ્યું છે. મતદાન શરૂ થયાના સાત કલાક વીતી ચૂક્યા છે. સવારે સાતથી બપોરે બે વાગ્યા સુધીમાં માત્ર બસો ને પંચાણું મતદાતાઓ જ અહીંયા પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હોવાનું સામે આવ્યું છે. જોકે અહીંયા એક હજાર ને ત્રણ મતદાતા નોંધાયેલા છે જે પોતાના મતદાન માટે અહીંયા આવી શકે એ પ્રકારેની તૈયારી ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ અત્યારે જે આંકડાકીય વિગત સામે આવી છે એમાં એક હજાર ત્રણ મતદાતાઓ પૈકી માત્ર બસો ને પંચાણું મતદાતાઓ જ સાત કલાકની અંદર અહીંયા આવ્યા અને પોતે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યું હોવાનું સામે આવ્યું છે. તો આ પ્રકારેની પરિસ્થિતિ વિસાવદર શહેરના બૂથ નંબર બસો ચોત્રીસમાંથી સામે આવી છે. જોકે બપોરનો સમય છે, ભોજનનો સમય છે અને તેના કારણે સમગ્ર વિસાવદર મત વિસ્તારની અંદર મતદાનની ગતિ ધીમી પડી છે, પરંતુ અહીંયા આ બૂથ નંબર બસો ચોત્રીસ વિસાવદર શહેરની અંદર આવેલું તેની અંદર સવારથી જ આ પ્રકારે ધીમી ગતિએ મતદાન ચાલી રહ્યું છે, કારણ કે મતદાતાઓની સંખ્યા અહીંયા આવનારાઓની ઓછી છે. એક હજાર ને ત્રણ મતદાતાઓ નોંધાયેલા છે, જેમાં પુરુષ પાંચસો ચૌદ અને સ્ત્રી મતદાતા ચારસો ને નેવ્યાસી નોંધાયા છે અને એ પૈકી અત્યાર સુધીમાં બસો ને પંચાણું મતદાતાઓએ જ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હોવાની વિગત સામે આવી રહી છે. તો આ પ્રકારે મતદાન ક્યાંક ઓછું ધીમું પણ ચાલી રહ્યું છે, તો ક્યાંક મતદાતાઓ લાઈન લગાવી અને ઊભા હતા એવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Visavadar.
તો મતદાન પૂર્ણ થવાને હવે માત્ર અઢી કલાક જ બાકી છે. કડી વિધાનસભામાં ત્રણ વાગ્યા સુધીમાં છેતાલીસ પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન થઈ ચૂક્યું છે. તો કડી વિધાનસભામાં પણ મતદાન શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. હવે માત્ર અઢી કલાકનો સમય બાકી છે મતદાન પૂર્ણ થવાને, ત્યારે કડી વિધાનસભામાં ત્રણ વાગ્યા સુધીમાં છેતાલીસ પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન.
કડી વિધાનસભાની પેટા ચૂંટણી છે અને આજે મતદાન છે. વહેલી સવારથી મતદારો લાઇનમાં લાગેલા જોવા મળે છે. હું આપને આ દ્રશ્યો બતાવવા જઈ છું કડીના સરસાવ ગામના બૂથના એક્યાસી નંબરનું આ બૂથ છે ને જ્યાં મતદાન પ્રક્રિયા ચાલુ છે. બપોરનો સમય છે, બપોરના સમયે પણ મોટી સંખ્યાની અંદર મતદારો પહોંચી રહ્યા છે. આપ જોઈ શકો છો મહિલાઓ લાઇનમાં લાગે છે અને મત આપવા માટે પહોંચ્યા છે. ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યાની અંદર ગ્રામ ગ્રામીણ ગ્રામીણ વિસ્તારની અંદરથી મતદાન માટે લોકો આવી રહ્યા છે. મારી સાથે રાજુભાઈ છે. રાજુભાઈ, કઈ રીતે મતદાન પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે?
મતદાન બિલકુલ શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે. મતદાનમાં ખૂબ ઉત્સાહથી લોકો મતદાન કરવા પ્રેરાયા છે અને મતદાન ખૂબ સારું થશે એવું હાલના મતદાનના આંકડાઓથી લાગી રહ્યું છે.
રાજુભાઈ, જે રીતે સવારથી મતદારોની લાઈન જોવા મળી રહી છે, અત્યાર સુધીમાં કઈ રીતે લોકો મતદાન મથક સુધી આવી રહ્યા છે?
સ્વયંભૂ મતદાન મથક સુધી લોકો આવી રહ્યા છે. અત્યાર સુધી લગભગ ચાલીસ ટકા જેવું મતદાન થઈ ગયું છે. એ ખૂબ લોકોનો ઉત્સાહ છે ગામે ગામડામાં એવું દેખાઈ રહ્યું છે.
તો આપ સમજી શકો મોટી સંખ્યાની અંદર મતદારો અહીંયા આવી રહ્યા છે ને મત આપી રહ્યા છે. કેમેરામેન પ્રદીપ સાથે હારૂન નાગોરી, ABP Asmita, મહેસાણા. મહેસાણાની કડી વિધાનસભાની પેટા ચૂંટણીનું આજે મતદાન છે. વહેલી સવારથી મતદારો લાઇનમાં લાગેલા જોવા મળી રહ્યા છે. હું આપને સીધા દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું નંદાસણના નંદાસણ ગામના બૂથ નંબર ચોત્રીસ અને બૂથ નંબર તેત્રીસના આ દ્રશ્યો છે, જ્યાં હજુ પણ મતદારોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. જે જે રીતે વહેલી સવારથી જ ક્યાંક ને ક્યાંક મતદારોમાં જાગૃતિ જોવા મળી હતી અને મતદારો પોતાનો મતનો ઉપયોગ કરવા માટે લાઈનોમાં લાગ્યા હતા, ત્યારે હજુ પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો મતદારોની કતારો જોવા મળી રહી છે. જે રીતે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યાની અંદર મતદારો મતદાન આપવા માટે પહોંચી રહ્યા છે. તમામ બસો ને ચોરાણું બૂથો ઉપર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. જે રીતે કડી વિધાનસભામાં ભાજપ, કોંગ્રેસ અને આપ ત્રણ વચ્ચે સીધી કાંટાની ટક્કર છે અને કુલ આઠ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. આજે આઠેય ઉમેદવારોનું ભાવિ નક્કી થશે ત્યારે આવનાર સમયમાં કોની જીત થાય છે તે સમય બતાવશે, પરંતુ જે રીતે મતદારોમાં જાગૃતતા જોવા મળી રહી છે અને મોટી સંખ્યાની અંદર મતદારો મત આપવા પહોંચી રહ્યા છે. હારુના કેમેરામેન પ્રદીપ સાથે હારૂન નાગોરી, ABP Asmita, મહેસાણા. કડી વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન શરૂ છે. વહેલી સવારથી મતદારો લાઇનમાં લાગેલા છે. આપને હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું નંદાસણના. જે રીતે નંદાસણ મતદાન મથક ઉપર કઈ રીતે લાંબી કતારોની અંદર મતદારો આવી રહ્યા છે. મતદારોમાં જાગૃતતા જરૂર છે. જે રીતે વહેલી સવારથી મતદાન શરૂ થયું ત્યારથી મતદારોની લગાતાર લાઈનો જોવા મળી રહી છે. જે રીતે મતદારો આવી રહ્યા છે, કોંગ્રેસ, ભાજપ અને આપ ત્રણેય વચ્ચે સીધી કાંટાની ટક્કર છે. ત્યારે જોવાનું રહ્યું કે કોની જીત અને કોની હાર થાય છે. પરંતુ જે રીતે આપ દૂર સુધી જોઈ શકશો કઈ રીતે વિવિધ રિક્ષા હોય, ગાડી હોય કે અન્ય વ્હીકલોમાં પણ મતદારોને લઈને મતદાન મથક સુધી લોકો આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક મતદાનની પ્રક્રિયા ઝડપી બને, સરળ બને તે માટે તંત્રએ મહેનત કરી હતી. ખાસ કરીને જે પણ મતદાન કરવા માટે આવે તેના મોબાઈલ અહીંયા મૂકવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કલક કડક અમલવારી થાય છે ને જે પણ મતદારો અહીંયા આવે તેના તમામ મોબાઈલો અહીંયા મૂકીને ત્યારબાદ જ અંદર મતદાન કરવા માટે જાય છે. મારી સાથે અહીંયા કોંગ્રેસના નેતા છે ભૌતિકભાઈ. ભૌતિકભાઈ, કઈ રીતે મતદાન હાલ થઈ રહ્યું છે?
મતદાન શાંતિપૂર્વક અને જે ચૂંટણી પંચને રજૂઆત કરી હતી એ મુજબ કાર્ય થઈ રહ્યું છે અને મતદારો પોતે પોતાના સમય મુજબ મતદાન કરી રહ્યા છે, એ બાબતનો આનંદ છે અને તંત્ર પણ સારો સપોર્ટ કર્યો છે, એ બદલ બી આભાર આપનો. અને
અહીંયા એક માજી છે. માજી, કેટલા વર્ષ થયા?
સિત્તેર વર્ષ.
કેટલા વર્ષ થયા?
સિત્તેર વર્ષ થયા.
તો મતદાન કરવા આવ્યા છો? તો આપ સમજી શકો ચાલી શકતા નથી, પણ સહારો લઈને મતદાન કરવા માટે પહોંચ્યા છે. જે રીતે જાગૃતિ છે લોકોમાં અને ખાસ કરીને મતદાન મથકો સુધી લોકો આવી રહ્યા છે ત્યારે આપ સમજી શકો છો કે લાંબી કતારો મતદારોની જોવા મળી રહેશે. કેમેરામેન પ્રદીપ સાથે હારૂન નાગોરી, એબીપી અસ્મિતા, મહેસાણા.